એક હતી સખી અને એને બે બસા. સખી રોજ કુંભારની શેરીએ સરવા જાય, કાયમ કુંભારની શેરીએ સરવા જાય. પછી એક દી કુંભાર વ્યા ગયા જાત્રાએ, 10-15 દિન જાત્રાએ. સખી રોજ ફળેમ રખડીને પાછી આવે, રોજ ફળેમ રખડીને પાછી આવે. એટલે કે તઈ હવે શું કરું? 2 દી સુધી ભૂખી રહી. પછી કે આજ તો રાજાની શેરીએ જવા દે. રાજાની શેરીએ સરવા ગઈ તો રાજાની શેરીએ રાજાની રાણીનો હાર હોનાનો તૂટી ગયો હતો. એ સરતી સરતી ગઈ તો એક મોતી જડ્યું લઈને વી આવી. એ કાગડો ભાળે, સખી માળા મૂકીને માથે બેઠી. કાગડો જોઈ રહ્યો કે કાગડાને એમ થાય કે સખી ક્યારે ઉડે ને ક્યારે હું મોતી લઈ લઉં. પછી સખી 2-3 દી રહી તોય ઉડે નહીં. પછી ભૂખી થઈ એટલે ગઈ લેવા સણ તો કાગડો એકદમ મોતી લઈને લીમડામાં ચડાઈ ગયો, ટંગ લાઈને ટોશે વિયો ગયો કે હવે નહીં દેવું જ કે. તો સખી આવી, કાગ મારું મોતી લાય, કાગ મારું મોતી લાય. કાગડો મોતી દે નહીં. બસ કે હવે શું કરું? કે હુતાર પાસે ગઈ કે હુતાર, હુતાર, કે હા, કે આ લીમડો કાપી નાખો ને કે. તો કા વાંક ના વગર થોડો કે લીમડો કપાય કે. તો કે હવે શું કરવું? કે હુતાર લીમડો કાપે નહીં, કાગ સખીનું મોતી લઈ ગયો, માગું પણ આપે નહીં કે. ઠે હવે શું કરવું? કે ગઈ રાજા આગળ કે રાજા, રાજા, કે હા, કે હુતાર દંડો. કે વાંક ના વગર બાપા થોડો હુતાર દંડાય કે મારથી કે. એટલે કે હવે શું કરવું? તો કે રાજા હુતાર દંડે નહીં, હુતાર લીમડો કાપે નહીં, કાગ સખીનું મોતી લઈ ગયો, માગું પણ દે નહીં કે. હવે શું કરું? સખી ગઈ પછી રાણી પાસે જાઉં કે. કે રાણી, રાણી, કે રાજાથી રિહાઈ જાઉં કે. તો કે રાજાથી કે વાઘ ના વગર થોડું રિહાવાય કે. કે સખી મૂંઝાણી કે કોઈ મારું મોતી નહીં અપાવે કે. કે રાજા રાણી રિહાય નહીં, રાજા હુતા દંડે નહીં, હુતા લીમડો કાપે નહીં, કાગ સખીનું મોતી લઈ ગયો, માગું પણ દે નહીં. પછી ગઈ ઊંદા આગળ, ઊંદા, ઊંદા, કે હે, કે રાણીને શીર તોડ નાખો. કે એમ થોડા શીર તોડાય વાંક ના વગર કે. તો કે ઊંદા શીર તોડે નહીં, રાજા રાણી રિહાય નહીં, રાજા હુતા દંડે નહીં, હુતા લીમડો કાપે નહીં, કાગ સખીનું મોતી લઈ ગયો, માગું પણ દે નહીં કે. હવે હું કરું? કોઈની પાસે જાઉં? ગઈ મીંદા આગળ કે મીંદા, મીંદા, કે હા, કે ઊંદા બધાય મારી નાખો કે. તો કે વાંક ના વગર થોડા ઊંદા મરાય કે. તો કે મીંદા ઊંદા મારે નહીં, ઊંદા શીર તોડે નહીં, રાજા રાણી રિહાય નહીં, રાજા ઉતા દંડે નહીં, ઉતા લીમડો કાપે નહીં, કાગ સખીનું મોતી લઈ ગયો, માગું પણ દે નહીં કે. પછી ગઈ કૂતરા આગળ કે કૂતા, કૂતા, કે હા, કે મીંદા મારી નાખો. કે વાંક ના વગર થોડા મીંદા મરાય કે. તો કે કૂતા મીંદા મારે નહીં, મીંદા ઊંદા મારે નહીં, ઊંદા શીર તોડે નહીં, રાજા રાણી રિહાય નહીં, રાજા ઉતા દંડે નહીં, ઉતા લીમડો કાપે નહીં, કાગ સખીનું મોતી લઈ ગયો, માગું પણ દે નહીં. બધીએ રખડે વળે ક્યાંય કોઈ મોતી અપાવે નહીં. પછી ગઈ ધોકા આગળ કે ધોકા, ધોકા, કે હે, કૂતાને મારી નાખો. કે વાંક ના વગર થોડા કૂતા મરાય કે. કે ધોકા કૂતા મારે નહીં, કૂતા ઊંદા મારે નહીં, ઊંદા શીર તોડે નહીં, રાજા રાણી રિહાય નહીં, રાજા ઉતા દંડે નહીં, ઉતા લીમડો કાપે નહીં, કાગ સખીનું મોતી લઈ ગયો, માગું પણ દે નહીં કે.
હવે કે વિચાર કર્યો, કોઈની પાસે જાવ? આગ પાસે ગઈ. આગ, આગ કે, હે કે, ધોકા બાળ દો કે. તો કે વાંક ના કે થોડા ધોકા બળાય કે. તો કે આગ ધોકા બાળે નહીં, ધોકા કૂત્યા મારે નહીં, કૂત્યા મીંદા મારે નહીં, મીંદા ઊંધા મારે નહીં, ઊંધા શીર તોડે નહીં, રાજા રાણી રિહાય રે, રાજા ઉતા દંડે નહીં, ઉતા લીમડો કાપે નહીં, કાગ સખીનું મોતી લઈ ગયો, માગું પણ દે નહીં કે. પછી ગઈ દરિયા આગળ. દરિયા, દરિયા કે, હે કે, આગ ઓલવી નાખો. તો કે વાંક ના વગર થોડી આગ ઓલવાય કે. તો કે દરિયો આગ ઓલવે નહીં, આગ ધોકા બાળે નહીં, ધોકા કૂતા મારે નહીં, કૂતા મીંદા મારે નહીં, મીંદા ઊંધા મારે નહીં, ઊંધા શીર તોડે નહીં, રાજા રાણી રિહાય નહીં, રાજા ઉતા દંડે નહીં, ઉતા લીમડો કાપે નહીં, કાગ સખીનું મોતી લઈ ગયો, માગું પણ દે નહીં કે. પછી હવે શું કરું કે. ગઈ હાથી પાસે. હાથી જબરો કહેવાય ને કે મારું મોતી દેવરાય. હાથી પાસે કે હાથી, હાથી કે હા, કે દરિયો ડોળ નાખો. કે વાંક ના વગર થોડો દરિયો ડોળાય કે. તો કે હાથી દરિયો ડોળે નહીં, દરિયો આગ ઓલવે નહીં, આગ ધોકા બાળે નહીં, ધોકા કૂતા મારે નહીં, કૂતા મીંદા મારે નહીં, મીંદા ઊંધા મારે નહીં, ઊંધા શીર તોડે નહીં, રાજા રાણી રિહાય નહીં, રાજા ઉતા દંડે નહીં, ઉતા લીમડો કાપે નહીં, કાગ સખીનું મોતી લઈ ગયો, માગું પણ દે નહીં કે. હવે કોણ અપાય છે કે મસર પાસે જવા દે કે. કે ગઈ મસર પાસે. કે મસર, મસર કે હે, કે હાથીના કાનમાં ગરી જાય. મસર ઘણું ઘણું કરતું હાથીના કાનમાં ગરી ગયું. તો હાથી કે મારા કાનમાં ન ગરશો કે હું કે દરિયો ડોળ નાખું છું. દરિયો કે અમને કોઈ ન ડોળતા હોય કે અમે કે આગ ઓલવી નાખી. આગ કે અમને ન ઓલવતા કે અમે ધોકા બાળ દઈ. ધોકા કે અમને ન બાળતા, અમે કૂતા મારી નાખી. કૂતા કે અમને ન મારતા, અમે મીંદા મારી નાખી. મીંદા કે અમને ન મારતા, અમે ઊંધા મારી નાખી. ઊંધા કે અમને ન મારતા, અમે શીર તોડ નાખી. રાણી કે મારા શીર ન તોડતા, હું રાજા રિહાઈ જાઉં. રાજા કે મને અમારા જ ન રિહાતા, હું હુતાર દંડી આવું. હુતાર દંડવા ગયા ને હુતારે લીમડો કાપ્યો, લીમડો પડ્યો હેઠો ને સખી મોતી લઈને વી આવી.